હું અત્યારે તમને કહેવા માંગુ છું કે જેમ સ્ત્રીનો સંઘર્ષ હોય છે ને, એવી રીતે પુરુષ પણ એના જીવનમાં સંઘર્ષ કરી રહ્યો છે. યુવાન વયે એ એના શૈક્ષણિક કરિયરમાં એ સંઘર્ષ કરી રહ્યો છે. જ્યારે એને જ્યારે ઘરની જવાબદારીઓ નિભાવવાની હોય છે ને, ત્યારે એ જાણે બધું વિસરી જતો હોય છે. એ પોતાના શોખ, પોતાના જીવનશૈલી, પોતાના વિશે વિચારવું, ક્યાંક એ બધું વિસરી જાય છે. એ ક્યાંક ને ક્યાંક કોમ્પ્રોમાઇઝ કરતો જાય છે. એ ક્યાંક ને ક્યાંક જો આર્થિક રીતે એ નબળો હોય ને, તો એ ક્યાંક ને ક્યાંક એટલો બધો એના મનમાં સંઘર્ષ ચાલતો હોય છે ને કે શું હું આ બધી જવાબદારીઓ પૂર્ણ કરી શકું છું? શું હું આ કાર્ય કરી શકીશ? એને આ સંઘર્ષ એના મનમાં કેટલાય સમયથી ચાલી રહ્યો હોય છે. જ્યારે એ નોકરી કરતો હોય છે ત્યારે એના સંઘર્ષ પણ ઘણા અલગ હોય છે. એના સહકર્મીઓ જોડે એનું વર્તન કેવું એને રાખવાનું છે, એને એઝ અ બોસ જે ટાર્ગેટ પૂરો કરવા આપે છે, શું એ એનાથી પૂરો થઈ શકે છે? ક્યારેક એ પૂરો કરી પણ નથી શકતો, તો એ વખતે એને બોનસ માઇનસમાં આવે છે. જાણે એને તો એમાં પણ સંઘર્ષો હોય છે કે ક્યાંક મારી આ બોનસ જો મને ઓછું આવશે ને, તો ક્યાંક હું આ ઘરની જવાબદારીઓ હું પૂરી નહીં કરી શકું, મારા પત્ની અને મારા બાળકને હું સંતોષમય જીવન નહીં આપી શકું. એનો સંઘર્ષ એનો ચાલ્યા જ કરતો હોય છે. એના માટે એ પુરુષ જાણે કે એક એવી દોડમાં દોડ્યા કરે છે ને કે જ્યાં એને વિસામો લેવાનો એને સમય પણ નથી. એ વિચારી પણ નથી શકતો કે હું વિસામો લઈ શકું છું. ક્યારેક તો એ મનથી એટલો બધો થાકી જાય છે ને કે તૂટી ગયો હોય છે ને, પરંતુ એ એની વાતો કોઈને શેર નથી કરી શકતો, કારણ કે આ સમાજે એને એની પરવાનગી આપી નથી. એને એના આંખમાંથી બે આંસુ પાડવાની પણ એને પરવાનગી આપી નથી. શું આ સમાજ એને એ સમાજ કહેવો એ યોગ્ય છે? સ્ત્રી હોય કે પુરુષ, પણ એ પહેલા તો એક વ્યક્તિ છે. એ વ્યક્તિનો એ અંતર આત્મા છે, એ પણ અહીં કંઈક કહેવા આવ્યો છે. એ પોતે પણ જીવનમાં નાની નાની ખુશીઓ મેળવવા માટે એ સંઘર્ષ કરી રહ્યો છે. જો એ એકલો હશે ને, તો એ ઘરની જવાબદારી અને પોતાની મસ્તીની લાઈફ થોડો જીવી રહ્યો છે. એના લગ્ન બાદ એને સ્ત્રીની જવાબદારી આવે છે. એ સ્ત્રીની જરૂરિયાતો પૂરી કરવાની, એને ખુશી આપવાની, એ બધી જવાબદારીઓ વધી જાય છે. જ્યારે એ એના પરિવાર બનાવે છે ત્યારે એ શાયદ એવું વિચારે છે કે હવે મારે તો મારા માટે કશું નથી કરવાનું, પરંતુ મારા પત્ની અને બાળકો માટે મારે હવે ફક્ત મારે એમની જવાબદારીઓ પૂરી કરવાની છે, એમને મારે સુખમય જીવન આપવાનું છે. એના વિશે જ એ વિચારી રહ્યો હોય છે.
ક્યારેક તો એ નોકરી કરતો હોય કે વ્યવસાય કરતો હોય, ક્યારેક તો એ નિષ્ફળ થાય છે, એનો અનુભવ એને આવે છે, પરંતુ એ અનુભવ પણ એ કોઈના જોડે શેર નથી કરતો. પરંતુ એને એ અનુભવ શેર કરવો જોઈએ, એને સ્વયં માટે કરવો જોઈએ. કારણ કે આ સંઘર્ષમાં જો એને સાથીદાર મળી જાય છે ને, તો આ સંઘર્ષમાં એને પીડા ઓછી થાય છે, એ ધીરે ધીરે સફળતાના માર્ગ ઉપર ચાલી શકે છે. એટલે મિત્રો, સંઘર્ષ તો પુરુષોના જીવનમાં પણ રહેલું છે. એને પણ ક્યાંક ક્રિકેટ રમવાનો શોખ છે, ક્યાંક એને ગાડી ચલાવવાનો શોખ છે, ક્યાંક એને બહાર ફરવા જવાનો શોખ છે. તો શું આપણે એમાંથી આપણા સ્વયં માટે આપણે કેટલો સમય કાઢ્યો છે એ આપણે વિચારવું જોઈએ ને. જ્યારે આ સંઘર્ષમાં એની પત્ની પણ એના જોડે હોય છે, સહ અધ્યાય બનીને એના જોડે ચાલે છે ને, ત્યારે આ સંઘર્ષનો રસ્તો એનો થોડો ઓછો કઠિન હોય છે. એ બંને જણા જ્યારે ભેગા મળીને કોઈ કાર્ય કરે છે ને, તો એ કાર્યમાં તો એમને અવશ્ય સફળતા મળે છે. અને સંઘર્ષથી સફળતા મેળવવી એ જ આપણો ધ્યેય છે. આપણે ક્યારે પણ આપણા મનથી હારવાનું નથી. જે આપણા માટે ઈશ્વરે વિચારેલું છે ને, એ જ વસ્તુ થવાની છે. અને જે કાર્ય કે જે વિચારો આપણા હાથમાં નથી ને, તો એના વિશે વધારે આપણે વિચારીને આપણા મનને નાસીપાસ નથી કરવાનો. જે થઈ રહ્યું છે, જે થવાનું છે અને જે થશે એ તો સનાતન સત્ય છે, એ આપણે પણ રોકી શકતા નથી. એટલે આપણે ક્યારેક તો આપણે છે ને આપણા સ્વયંના મનમાં ખોટો સંઘર્ષ કરતા હોઈએ છીએ. આપણે ક્યારેક વસ્તુ, જગ્યા, સ્થળો આપણે બદલવાની કોશિશ કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે એનો સમય આવે છે ને, ત્યારે એ સ્વયં બદલાઈ જાય છે. એટલે મિત્રો, આપણે હંમેશા સંઘર્ષમાં છે ને સકારાત્મક દિશામાં આપણે જઈને આગળ વધવાનું છે, તો જ આપણને સફળતા મળે છે અને મનથી આપણે નાસીપાસ નથી થવાનું.